પિતૃઓની પ્રસન્નતા માટે પ્રસન્નતાથી પિતૃઓનું તર્પણ કરવું, પિંડદાન કરવું, ભગવાન Narayan ની પૂજા કરવી, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો, પિતૃઓ માટે ગાય માતાને લીલું ઘાસ અર્પણ કરવું, અગ્નિમાં આહુતિઓ આપવી, આવું બધું કાર્ય આપણે સ્વેચ્છાએ કરવું જોઈએ. ઘણી બધી જગ્યાએ એવું માન્યતા હોય છે કે પિતૃઓ માગે તો જ આપણે કરવું. આપણે એકવાર તો ગયાજી Shradhdh કરી આવ્યા છીએ, તો હવે વાસ પણ ન આપવી, હવે પિંડદાન પણ ન કરવું. આવી ખોટી માન્યતાઓમાં ન રહેવું જોઈએ. સંતો અને શાસ્ત્રને જાણવાવાળા વિદ્વાન બ્રાહ્મણો, આચાર્યો કહે છે કે પિતૃઓની પ્રસન્નતા માટે, પિતૃઓની નિરંતર તૃપ્તિ માટે આપણે જ્યારે પણ સમય મળે, જ્યારે પણ પરમાત્મા કરાવે ત્યારે પિતૃઓનું તર્પણ કરવું જ જોઈએ. શાસ્ત્રોમાં તો લખેલું છે, આપણે જે તર્પણ કરીએ છીએ તેને નિત્ય તર્પણ કહેવાય છે. નિત્ય એટલે કે પ્રતિ દિવસ જે પિતૃઓની પ્રસન્નતા માટે તર્પણ કરીએ તેને કહેવાય નિત્ય તર્પણ. નિત્ય તર્પણ કરવું જોઈએ. નિત્ય તો કદાચ બધાથી ન થઈ શકતું હોય, પરંતુ વર્ષમાં એક વખત તો અવશ્ય કરવું. આપણને જે પણ ઈચ્છા થાય પિતૃઓ માટે કરવાની તે કરવું જોઈએ, કારણ કે આપણા પિતૃઓ માટે આપણે જ કરવું પડશે. પૂર્વમાં પણ મેં આ વાત કરી છે કે દેવતાઓના કાર્ય આખું વિશ્વ કરે, પરંતુ દરેકે પોતાના પિતૃઓ માટે પોતે જ કાર્ય કરવું પડે. આપણા માટે આપણે જ કરવું પડે, કારણ કે આપણા પૂર્વજો આપણી પાસે જ આશા રાખે છે. ઘણી બધી કથાઓ છે જેમાં આપણે જોઈ શકીએ કે પાંડુ મહારાજને પણ ઈચ્છા હતી કે મારા વંશજો મારા માટે યજ્ઞ કરે, મારા માટે તર્પણ કરે. દરેકના પિતૃઓ પોતાના કુળ પાસે જ આશા રાખે છે, એટલે પ્રસન્નતાપૂર્વક શાસ્ત્રના નિયમ પ્રમાણે વિધિવિધાનપૂર્વક તમે પિતૃ કાર્ય કરાવો એ જરૂરી છે. એનાથી આપણા સર્વનું કલ્યાણ કરે છે, આપણી પ્રગતિ થાય છે, આપણા સંતાનો, આપણી આવનારી પેઢી દરેકનું કલ્યાણ થાય છે.